તહેવાર આવે એટલે ધાર્મિક દેવી દેવતાઓના મંદિરોમાં ભક્તોને ભગવાનના આકર્ષક દર્શન અને મંદિર પરિસરમાં વિવિધ ધાર્મિક આકર્ષણ વધે તે માટે અવનવા પ્રયોગો દ્વારા ધાર્મિક સ્થાનમાં અનોખી વ્યવસ્થા કરાતી હોય છે. પ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી મંદિર સુંદર રંગબેરંગી રોશનીથી ઝગમગી રહ્યું છે. જન્માષ્ટમીમાં ભક્તોને આકર્ષવા માટે યાત્રાધામમાં લેસર લાઇટિંગ અને સાઉન્ડનું અનોખું આકર્ષણ જમાવ્યું.